રાજકોટના નાનામવા રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભૂઈ વહાણવટી 77 માતાજીની ભૂઈ. 20 વર્ષથી દોરા ધાગા, મંત્રતંત્રના ધતિંગ કરનાર ભૂઈ ચકુમા ઉર્ફે નીતાબેન ભોજાણીના ધતિંગનો પર્દાફાશ. વિજ્ઞાન જાથાનો 1261મો સફળ પર્દાફાશ. ઘરમાં માતાજીનું મઢ કરી ધતિંગ લીલા આચરતા ઝડપાઈ. છેલ્લા 20 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતી હતી. ભૂઈ નીતાબેન ભોજાણી વ્યાજ વટાવનો ધંધો કરતી હોવાનો ગંભીર આરોપ. પડોશીઓને ભૂઈનો અમાનુષી ત્રાસ, દરરોજના ઝઘડાઓથી ત્રસ્ત રહેવાસીઓ. પરિવાર કુટુંબ માટે ભૂઈ નીતાબેનની સ્થાપના કરવામાં આવી હતી. કુટુંબ માટે જોવાનું કામ કરવાની મંજૂરી મળતા ધંધો વધારી દીધો. જમીનનો પ્રશ્નો, લેતી દેતી, હવન, ચાર ચોકમાં લીંબુ મરચાની વિધિ કરાવતી. શ્રીફળ, કાળી વસ્તુ ચોકમાં મૂક્યા પછી પાછળ જોવું નહીં તેવો દાવો કરતી. 5000થી 1 લાખની વિધિ વિધાનનો ખર્ચ કરાવતી. નડતરનું નામ લઈ લોકોને શીશામાં ઉતારતી. નાનામવા ગામમાં ભોજાણી પરિવારનું મઢ છે. અમાસ, કાળી ચૌદશ અને ભારે દિવસોમાં ભૂઈ કાળા વસ્ત્રો પહેરી લોકોને ડરાવતી. સગાઈ લગ્ન કરાવવા, છૂટાછેડા કરાવવામાં પોતાનો ભાગ રાખતી. ભૂઈના મઢે વિજ્ઞાન જાથાની ટીમ, પોલીસ સ્ટાફ ત્રાટક્યો. ભૂઈના કારણે મહિલા કોન્સ્ટેબલો ફાળવવામાં આવ્યા. ભૂઈ નીતાબેન દિનેશભાઈ ભોજાણીને પોલીસ સ્ટેશને લાવી આગળની કાર્યવાહીનો પ્રારંભ. વિજ્ઞાન જાથાએ અટકાયતી પગલાંની માંગણી કરી. દેશભરમાં એકમાત્ર વિજ્ઞાન જાથા પર્દાફાશની કામગીરીમાં અવ્વલે સાબિત. રાજકોટ પોલીસ કમિશનર, માલવીયાનગર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા સાથે દિનેશ હુંબલ, નિર્મળ મૈત્રા, રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, રમેશ પરમાર, રવિ પરબતાણી, નિર્ભય જોશી, ભાનુબેન ગોહિલ પર્દાફાશની કામગીરીમાં જોડાયા. જાથાએ પોલીસ કમિશનર, માલવીયાનગર પોલીસ સ્ટેશનનો આભાર માન્યો. અત્યારે પોલીસ સ્ટેશને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે, જે ફોન દ્વારા માહિતી મેળવવા પ્રાર્થના. અહેવાલ સંજય પોપટ.